અંતરનો મળ ધોવાઈ જાય. જે આપણે સાબુથી મંડીએ ને, સાબુને પાણી, શરીરનું મળ ધોવાય. ને આવી કથા વાર્તાથી અંતરનું મળ ધોવાય અને પછી આનંદ જુદો આવે, પછી ભક્તિ ભજનનું સુખ જુદું આવે. ત્યાં ઉનાળાનો દિવસ છે, હવે તાપમાં આવે બપોરે પરસેવા રેપઝેપ થઈ ગયા હોઈએ અને સીધા જમવા બેસીએ મજા ના આવે. હાથ પગ ધોઈએ, ઠંડા પડીએ તો તો નાહી જ લઈએ, પછી જમવા બેસીએ કંઈ જુદી મજા આવે. એમ આવી કથા સાંભળીએ આપણને, પછી મારા ફેરો માનસિક કરો કંઈ જુદું જ થાય. તો યોગી બાપા માટે કહેવાતું છે, વાણી અમૃતથી ભરી ભરી મધુસમી સંજીવની લોકમાં, દ્રષ્ટિમાં ભરી દિવ્યતા નિરખતા શુભ દિવ્ય ભક્તો બધા, હૈયે હેત ભર્યું. કેવું લખ્યું? વાણી અમૃતથી ભરી ભરી, નર્યું અમૃત જ, અમૃત જ પ્યોર એકસો એક ટકા. ત્યારે આટલો કચરો ના મળે. આમ બહાર નીકળતું હોય, ઉભરાતું હોય, આંખમાં અમૃત, વાણીમાં અમૃત, શરીરના અંગે અંગમાં બધે અમૃત જ ઝરતું હોય. એવા યોગી, એવા સંત હતા. આમ ગમે એવો હોય તમારો કઠણીયો, તમારે એકદમ સ્ટીલ જેવો, લોખંડ લાકડા જેવો કઠણ હોય, અને ઓગળી જાય. ભલ ભલાના અનુભવની વાત છે, કલ્પનાની વાત નથી. આપે જોયા છે, જાણ્યા, તમે બધાએ પણ જોયું છે, જાણ્યું છે, કેવા કેવા માણસો પીગળી ગયા, કેવા તમારા બધું ફરી ગયું. આવી છે ને, આવી કથા તો બહુ દુર્લભ છે. આપણે કચરો જ ઉથામીએ છીએ. આ કથા તો સામે એની સામે એવું જ લાગે. દુનિયા ગમે એવું સાહિત્ય હોય, ગમે એવું હોય, પણ તો એક માઇક ગુણે યુક્ત છે, ત્રણ ગુણથી ભરેલું છે બધું. ગમે ટોપ લેવલની કવિતા હોય, ગમે, પણ અંદર માઇક તત્વનું જ બનેલું છે. અને આ ગમે એવું હોય, તમારે આમ જેને કંઈ કોઈ આકાર જ ના હોય તો સોનું છે.
આવા પુરુષની વાત તો અલગ, પણ એમના ગુણગાન ગાવે ને એ પણ સોનું છે. ને આપણે તમે માંડ્યું છે એના કરતાં એમને વધારે માંડ્યું છે. હા, જે રીતે બોલતા હતા ને આપણને દેખાય આમ યોગી આપણને સુખ લેતા હતા અને આપણને સુખ અમૃત પીતા હતા ને પાતા હતા, એવું જ. એટલે આવી કથા ના મળે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણની કથા, જેને અખંડ ધારા એવા સંતની કથા ક્યાંથી આ લોકમાં, ચૌદ લોકમાં ક્યાંથી મળે? કોઈ અને તુલ્ય આવે જ નહીં. તો સોનું હોય સોનું, ગઠ્ઠો જ હોય તમારા, અને આ બાજુ પિત્તલના ઘરેણા હોય, latest design, American latest design, computerized, આમ નાની નાની ડિટેલ હોય એવા ઘરેણા હોય. બે તમે મૂકો, એટલે દસ કિલો મૂકો પિત્તલના લેટેસ્ટ ડિઝાઇનના ઘરેણા, એક જ કિલોનો ગઠ્ઠો હોય સોનું, કયું ઉપાડશો? કેવા બેમાંથી એક ઉપાડો ગઠ્ઠો. સ્વામી યોગી આપવાની, પ્રમુખ સ્વામીની, શાસ્ત્રી મહારાજની, આ ગુણાતીત સંતોને ગમે એ વાત હોય, ગમે હોય ને, સોનું જ છે. માયા પરનું તત્વ છે. એની વાણી બહાર નીકળે માઇક માયા પર, બોલવું, આશીર્વાદ આપવું, જે કંઈ કરવું, અને તુલે બીજું શું આવે? આપણે અમથા મંડ્યા છે. આ રસપાન કરો ને બીજું બધું મૂકીને કામ કામ થઈ જાય, અમર થઈ જવાય અને મળ ધોવાઈ જાય, બ્રહ્મરૂપ થઈ જવાય. મહારાજે પોતે વાત કરી છે કારિયાણા બારમામાં કે ગમે એવો લોભી, ક્રોધી, કામી, કમ લંપટ જીવ હોય, શું બાકી રાખ્યું આમાં? ગમે એવો લંપટ, હા, શું બાકી રાખે? પણ તો જ આ પુરુષોત્તમ નારાયણની વાર્તા સાંભળે કેવી રીતે? વિશ્વાસ રાખીને અને પ્રીતિપૂર્વક, શ્રદ્ધા અને આસ્તિક ભાવ, આ ચાર વસ્તુ કઈ સાંભળવાની કથા કેવી રીતે? પ્રીતિપૂર્વક.
શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક અને આસ્તિક ભાવ. આ ચાર તત્વો, આ ચાર વસ્તુ લઈને આપણે આ વસ્તુ સાંભળીએ. આમ એના ઓલા ઓલા કાનમાં રાખીને સાંભળતા ઓલા ટેપ રેકોર્ડર, આમ બીજા કોઈ ડિસ્ટર્બ ના કરે, ઓલો પોતે સીધા કાનમાં મારે. ચાર વસ્તુ કઈ આમ સાંભળવાની. પુરુષોત્તમ નારાયણની જો ગુણગાન ગવાતા હોય તો કઈ રીતે સાંભળવી? આ ચાર વસ્તુ લખી. વિશ્વાસ, એટલે આ વસ્તુ સત્ય છે, માયા પર છે, આપણે સમજાય કે ના સમજાય પણ એ કંઈ બદલાય નહીં. તે સોનું હોય, તમે ઓળખો કે ના ઓળખો, હવે કંઈ સોનું મટી ના જાય, સોનું સોનું જ રહેવાનું છે. તમને ખોટ છે, તમે એનું પિત્તલ માનો, શંકા કરો અને ઉઠ ઉપાડો નહીં, તમને ખોટ છે. તો જે એવી રીતે મારે કે વિશ્વાસ રાખો, પછી અંદર આવી પ્રીતિપૂર્વક વિશ્વાસ, પણ પ્રીતિ ના હોય. બધાના વિદ્યાર્થીઓને વિશ્વાસ હોય છે જ કે નેવું ટકા લાવીશું એટલે એડમિશન મળવાનું, શ્રદ્ધા નથી હોતી, કોણ માથાકૂટ કરે? લો, વિશ્વાસ છે ને, નેવું ટકા આવે છે મેડિકલમાં એડમિશન મળશે, પણ શ્રદ્ધા ક્યાંથી લાવી? એટલે પ્રીતિ, પ્રીતિ હોય શ્રદ્ધા જાગે. પછી આસ્તિક ભાવ, એટલું હોવા છતાં આસ્તિક ભાવ ના હોય, ગમતું હોય. આ જેમ ઓલું બધું ગમે ને, આ કચરો બધો, આ લોકનું સિનેમાને ગાયન ગમતા જ હોય છે, આસ્તિક ભાવ હોય આમાં? બધું કલ્પના હોય. એ રીતે આ બધું ગમતું હોય પણ આસ્તિક ભાવ ના હોય અંદર. એટલે એક તો સૌથી પહેલા વાત આવી કે વિશ્વાસ, પ્રીતિ, શ્રદ્ધા અને આસ્તિક ભાવ, આ ચાર હોય તો મહારાજ કે ગમે લોભી, લંપટ, કામી જીવ હોય ને તેના સર્વે વિકાર ટળી જાય. સ્વામિનારાયણ ભગવાન બોલે છે, એમના શબ્દો છે આ. અને આપણે સાંભળીએ છીએ ને, કોઈ જવાબદારીપૂર્વક નથી સાંભળતા, બસ આવીને બેઠા.
બસ સમજાય તોય ઠીક, ના સમજાય તોય ઠીક, યાદ રહે તોય ઠીક, ના રહે તોય ઠીક રહે. ગડબડ ગોટા પ્રભુ મોટા. ઊભા થઈને સાદી પારાયણ થશે ને બધું આવીને બેસશું, લાભ લેવું, પછી જતા રહેશે. જોકે સ્વામી તો કહ્યું છે, ઓલો ભેંસનો પોદરો પડે ને તો એનો ઉપાડો તો ભેગો કાંકરું ધૂર આવે જ. એ ગમે અહીં આવીને બેઠો હોય ને, બિન જવાબદારી કાંઈ નહીં, એમને સાંભળવા આવ્યો જ ને, ખાલી આવીને બેઠો હોય તો એ લાભ તો એનો થાય છે જ. જેમ દરિયા કિનારે તમે ફરવા જાઓ, એમને એમ ગપ્પા મારો, આમ મારો, ફરવા જાઓ ને, પણ તોય તમને ઓઝોન તો મળે જ. એ તો એનું કામ કરે, દરિયો એનું કામ કરે. ત્યાં વિશેષ વિશિષ્ટ પ્રકારનું પ્રાણવાયુ હોય છે, જે સ્વાસ્થ્ય માટે બહુ સારું હોય છે. એમ અહીંયા તો આધ્યાત્મિક સ્વાસ્થ્ય અહીં મળે જ, એટલું તો મળે. તમે ખાલી આવીને આંટો મારો ને, રમો ખરો ફરો તો એનો લાભ મળવાનો. પછી એ પાંચ રૂપિયા જેવું, જ્યાં તમને લાખ રૂપિયા મળતા ને પાંચ રૂપિયા સંતોષ માનવાનું હોય, ફેર એટલો પડે. એટલે પછી લાભ લાખ રૂપિયા મેળવવાનો પ્રયત્ન કરવાનો, પૂરેપૂરો લાભ કેમ ના લેવું? આપણે અહીં આયા ખાલી પાંચ રૂપિયા સંતોષ માનીએ નહીં, લાખ રૂપિયા મળતા લેવાની વાત, પૂરેપૂરો લાભ. તો પૂરો લાભ લેવા માટે આ ચાર કલમની જરૂર છે. એક તો વિશ્વાસ. આવી વાત ક્યાંય નથી, આ માયાપણની વાત છે. એવા ભગવાન એવા સંતની વાત છે આ. અને સંત થઈ ગયા એવું નથી, આ પ્રગટ છે પ્રમુખ સ્વામી. એ યોગી આપા કહો, જે કહો, એટલે આપણે આકાશમાં ધડાકા નથી આવતું. એટલે એક તો વિશ્વાસ, પછી એની અંદર આવે પ્રીતિ. વિશ્વાસ પ્રીતિ ના હોય, પ્રીતિ જુદી વસ્તુ છે. ત્યાં ધણી પણ હોય, માલિક પણ હોય, પોતાના એની સાથે એકતા હોય. એટલે વિશ્વાસ બરાબર હોય તો પ્રીતિ આવે. પછી શ્રદ્ધા, વિશ્વાસ હોય અને શ્રદ્ધા લાવવું મુશ્કેલ છે. શ્રદ્ધા હોય, અરે પ્રીતિ, વિશ્વાસ હોય, પ્રીતિ હોય, પણ શ્રદ્ધા એ વળી ખપની વાત આવી.
અને પછી આસ્તિક ભાવ. આ બધું હોવા છતાં આસ્તિક ભાવ લાવવો મુશ્કેલ. આ બધું થશે? આ કહે છે કે આ ગુણગાન સાંભળીએ ગાઈએ તો અંતરના મેલ સાફ થાય, બધું થાય છે. આસ્તિક ભાવ ના હોય, કહેવું પડે એવું થાય મનમાં, ગુણગાન ગાવા પડે, સાંભળવા પડે. આપણે અહીં આયા છે, ગુરુ બનાયા છે એટલે આ બધું કરવું પડે, એવું નથી. કોઈ વાત નથી. ગુરુ ના બનાવો ને તો જો પ્રીતિપૂર્વક સાંભળો ને તો કામ થઈ જાય. એટલે મહારાજની કલમો છે. અને આપણે તો એવા શાસ્ત્રી મહારાજ કહેતા કે જોગી જેવા સાધુ અનંત કોટી બ્રહ્માંડમાં નથી. અનંત કોટી બ્રહ્માંડમાં, ખાલી ગુજરાતમાં નથી એવું નહીં, ગુજરાત ચેમ્પિયન નહીં, ઇન્ડિયા ચેમ્પિયન નહીં, વર્લ્ડ ચેમ્પિયન નહીં, બ્રહ્માંડ ચેમ્પિયન, અનંત કોટી બ્રહ્માંડ ચેમ્પિયન. સમા સાધુતામાં. હા, આજે આપણે બીજા બધા ચેમ્પિયનની જરૂર છે. બીજા બધા ચેમ્પિયન હોય, ક્રિકેટ હોય, આ હોય, તે હોય, આઠ આઠ કલાક તો આમ ચોટેલા રહે. હું ભલે ભલે જે હોય, અજ્ઞાન છે, અણસમજણ છે, બધું જે કરીએ એમાં તમારી રીતે તમને આનંદ મળે. આ વસ્તુ જુદી છે, અમૃત છે, આ અમર થઈ જાય. ઓલું બધું શુલ્લક આનંદ છે. ને ઓલા ઝૂંપડપટ્ટીમાં ઓલા ખાતો હોય, શું હોય એમાં? ઓલા એઠા પતરારા વીણી વીણી લાવ્યો હોય, આ લગ્ન પ્રસંગ હોય ને પછી ઓલું નાખી દે, એ લોકો પતરારા ફેંકતા હોય, એમાંથી કંઈક કંઈક મળે, આ મિષ્ટાનના બટકા અને ભજીયા અને આ તે બધું ભેગું પછી ખાતા હોય. એમ શુલ્લક આનંદ. અને ઓલા જમણવારમાં જે બેઠા હોય, જાનમાં આવ્યા હોય, એ જે જમતા હોય જુદી વાત. આપણે જાનૈયા થવાનું, અહીંયા કચરો એની જરૂર નથી હોતી. ભલે કરતા હોય, જરૂર પડે, શરીર છે, કુટુંબ છે, વેપાર ધંધો છે, ખેતી છે, એટલે કરવું પડે. પણ બે ગોરખોર એક ના કરતા. અહીંયા તો પાંચ કલાક જ તમે સાંભળો ને, જીવ કેટલી ઊંચાઈ પર પહોંચી જાય. અને આ બધું ઉથામે છે કચરો, પાછો નીચે આવી જાય, એકદમ ઝીરો લેવલ ઉપર આવી જાય, માઇનસમાં કદાચ જતો રહે, સાવ નીચે જતો રહે, પાતાલમાં જતો રહે.
એટલે આપણે તો આ સમજ્યા છે, જાણ્યું છે, કથાર્તા કરીએ છીએ, જ્ઞાની છીએ, તો એ બધું લેખે લાગે એવી રીતે કરવું. બહુ કર્યું આ લોકનું બધું, કાંઈ હાથમાં લાવો સરવારો લાવો, ચાલો. વીસ વર્ષથી સત્સંગ કરતા, અરે સત્સંગ નહીં, તમે વેપાર ધંધો કરતા હશો, નોકરી કરતા હશો, ભણતા હશો, સરવાળો લાવો, શું મળ્યું તમને? શાંતિ મળી? પહેલાં પહેલે એ પ્રશ્ન કે અહીંયા હોરી હરગે છે, એ પા કલાકમાં તો બધું શાંત થઈ જાય. હરગેલી હોરી છે ને એ થઈ જાય. તો જો ગોર ખોર એક ના કરતા, ગોર અલગ છે ને ખોર અલગ છે, દેખાય છે એક, બે અલગ છે. અહીંનો જે આ દિવ્ય આનંદ છે, નિર્બંધ, બંધન ના થાય, બંધન તોડે. અત્યારે બીજે જે આનંદ છે ને શુલ્લક આનંદ છે, એ બંધનકારી છે, ગૂંચવાડો ઊભો કરે, વધારે ગૂંચાવો તમે, એ ઝેરી છે. જેમ ઘણા લોકો શું છે, બહુ ડિપ્રેશન આવી જાય ને, ટેન્શન આવી જાય તો દારૂ પીતા હોય છે, એમાં છૂટવા માટે વધારે ગૂંચાય છે. હા, નીકળી ના શકો, પછી ટેવ પડી જાય અને પછી એનો ત્રણ કલાક ઘેન મારો, નશો રહે ત્યાં સુધી. નશા જ્યાં બહાર આવે ને, ઇંગ્લિશમાં કહેવત છે, people drink to drown their problems, but problems know how to swim. લોકો શું કરે છે, પોતાના પ્રશ્ન ડૂબાડવા માટે દારૂ પીતા હોય છે, પણ પ્રશ્ન તરતા આવડે છે, પાછા આવી જાય. ત્રણ કલાક તે નશામાં હોય ત્યાં સુધી ડૂબેલા હોય પ્રશ્ન, જ્યાં નશો ઉતર્યો ને પડાક ઉપર આવી જાય અને પછી ડબલ ફોર્સથી તમને હેરાન કરે. એક તો બરબાદી દારૂને લીધે, પૈસાની, કુટુંબમાં, શરીરનું, બધી બરબાદી છે. માણસ સમજે શું કે આપણે ટેન્શન ફ્રી થઈએ છીએ. એ રીતે બધા વ્યસન છે. એ રીતે સિનેમા, નાટક, ગપ્પા સપ્પા એ બધા ટેન્શનથી ફ્રી થવા માટે કરતા, પણ વધારે ગૂંચવાડો થાય છે, એમાં રિએક્શન આવે છે. દારૂ કેટલા રિએક્શન આવે, આ જુગારના કેટલા રિએક્શન આવે બધું.
એટલે એ ખોટો રસ્તો છે. છૂટાટે આ છે. હા, આમાં પ્રયત્ન કરો. આ સાચું છે, આ સાથે આવશે. જો ગયા જન્મે તમે ડૉક્ટર હશો ને તો આ જન્મે પાછું ભણવું પડે એકડે એકથી. કંઈ આયા એટલે તમે સીધા લઈને જન્મ્યા સાથે અસ્ત્રો લઈને મંડી ના પડે, પાછું એકડે એકથી ભણવું પડે, બધું બધું રિપીટ કરવું પડે. જ્યાં સત્સંગ કરેલો છે ને રિપીટ ના કરવું પડે. જ્યાંથી ગયા જન્મે જ્યાંથી તમે અટક્યા, ધારો કે છઠ્ઠા ધોરણમાં તમે અટક્યા તો આ જન્મે સાતમા ધોરણથી સત્સંગમાં, અને એને લીધે આપણે અહીં પહોંચ્યા છે આજ સુધી. જો દર જન્મે નાશ થઈ જતું હોય સત્સંગ તો તો આ પ્રાપ્ત જ ના થાય. આ સ્વામી મળે જ નહીં ને ઓળખાય જ નહીં. પેલું બધું ભેગું થતું ગયું, ભેગું થતું ગયું, અને જે શિલિક ભેગી થઈ, આધ્યાત્મિક શિલિક, એને કારણે આ પ્રાપ્તિ થઈ છે. જો લક્ષ્મીચંદ શેઠને માર ના પડી, હજુ એના એના પુનઃ ઉદય થયા નથી, આવતા જન્મે પુનઃ ઉદય થશે. હવે કેટલા મોટા શેઠ, કરોડો રૂપિયા તે વખતે આજથી બસો વર્ષ પહેલા, અઢી વર્ષ પહેલા એ દાન કરતા હતા, કરોડો રૂપિયા. પણ તોય મારે કે હજુ પુનઃ થયા નથી. એમણે અત્તરની શીશી મોકલેલી સંતો સાથે, મારે બધા સંતોને નાકમાં લગાડીએ એક એક ટીપું. પછી મારે કે હવે એના પુનઃ ઉદય થયા તો આવતા જન્મે જોગ થશે. લો, સત્સંગની આટલી પણ સેવા કઈ તો અહીંયા આ જોગ થઈ જાય છે. તો જો આપણે આ સમજીને, આ ટાળા પરના નથી, આ ગપગોરા નથી, આ મેન્યુપ્યુલેશન નથી, ગોઠવણ નથી, આ આ ઉલ્લુ બનાવવાની વાત નથી, આ પૈસા પડાવવાની વાત નથી, આ તમારી પાસે બધું લઈ લેવાની વાત નથી. આ શું આપણે આપવાનું, શું આપો છો? એ જે સામે આપે છે ને એના બદલા કાંઈ અમે ઋણી જ રહેવાના છીએ. તો ગમે એટલું કરો ને તો ઋણ મટવાનું જ નથી. તમે આપ્યું, દસ ગણું પાછું આપી દેશે. ક્યાં ઋણ ચૂકવી શકો એમ છો? તમે જેટલું આપો એટલું વધારે ઋણ થાય છે. એટલે ના આપો તો સારું, આપો તો ઋણી થતા જાઓ, દસ દસ ગણા, સો સો ગણા ઋણી થતા જાઓ છો. આવું થાય. તો કહેવાનું શું કે જો આપણે આ અદ્ભુત છે, વિશ્વાસની જરૂર છે. આના જેવી કોઈ વાત નથી. આ આને તુલે કોઈ આવે જ નહીં. કેવા બધું વર્ણન કર્યું યોગી બાપાને.
દુલાકા આવે, દુલાકા અમે પ્રત્યક્ષ મળ્યા તો એના વાત સાંભળેલી છે. એમને અમને કહ્યું હતું, બે ચાર સંતો હતા, કે મને એક સંતે કહ્યું, સંત જ એટલે આમ આપણા સંપ્રદાયમાં નહીં, બહારના આમ સારા સંત, કે મારા એકસો આઠ ભજન તમે બનાવી આપો, ત્રણ લાખ, લાખ નહીં, ત્રણ લાખ રૂપિયા. તે વખતે ત્રણ લાખ તો ઘણા કહેવાય, આજના ત્રીસ લાખ થાય. એટલે સ્વામીજી કેવી રીતે બનાવો, ભાવ જાગવો જોઈએ ને. મારે ઘણું બનાવવું છે, ત્રણ લાખ લેવાય છે, પણ બોલું ભાવ જાગે ને બને કઈ રીતે? આ આ યોગી આપણને દર્શન કરવા બધા ઉર્મિઓ છટકી અંદરથી અને બ્રેક જ ના રહી. આમ લખાય જ, આમ આટલું લખ્યું તો હજુ કેટલું લખી શકું એમ. એટલે એમના શબ્દો છે. એટલે કહેવાનું શું કે એ તો ઘા ખાઈ ગયા. અમૃત મહોત્સવ થયો ને પછી દર્શને આવ્યા તો આપણે બધાએ કહ્યું કે બાપા આરામમાં છે. એટલે સવારના દસ વાગે બાપા આરામમાં જાય. તે વખતે તો મોડું થઈ ગયેલું અને હજી રસોઈ સંતોય પણ ત્યાં આવ્યા હતા બધા, એટલે રસોઈ બનાવવાની થોડીક અડધો કલાક પોણો કલાક વાર હતી. એટલે બાપા આરામમાં ગયા એવું મેં કહ્યું. તો કે ભલે આરામ, મારે મળવું નથી, બોલવું નથી, ખાલી દર્શન કરી લઉં, સૂતા દર્શન કરી નીકળી જવું. પછી આપણે કહ્યું કે ભલે. સંતોએ ગભરી ગયા, બાપા તો આરામ કરતો જ નતો, ભાજી તોડા બેસી ગયેલા. સંતોને મદદ કરવા લાગે કે જલ્દી ઠાકોરજીને થાર થાય અને બધું એ થાય. પોતા માટે વિચાર ને ઠાકોરજીને મોડું ના થાય એ દ્રષ્ટિ બેસી ગયા સેવા કરે. અને દુલા કાકે જોયું, એ કે કે વાળા લાખ માણસ વચ્ચે બેઠા, એ જોગી કે આ જોગી, આ બેમાં જોગી કોણ? એવો પ્રશ્ન થઈ ગયો. હવે આવા અંદરથી ના આવે શું છે? કારણ કે જો પહેલાથી ખબર હોય કે દુલાકાક આવવાનું તો આવી રીતે કોઈ ગોઠવાઈ જાય, થાય કે નહીં? થઈ શકે બધું. હવે ચાલાક ઉસ્તાદ હોય ને બધું કરી શકે, આવી રીતે છાપ પાડવા માટે બધું કરી શકે. આ તો એકદમ સહજ સ્વભાવે, આમ કોઈ એવી વાત નથી. અને એ દુલાકાક સિવાય કોઈને ખબર જ નથી, આ બે ચાર સંતો સિવાય આ પ્રસંગ.
તો જો આ અહીં બધું જે કંઈ થાય છે ને, પ્રમુખ સ્વામી એટલા કેટલા બધા પ્રસંગો છે, બધા અદ્ભુત પ્રસંગો, જેને કોઈ દેખાડા માટે છે જ નહીં એમ, એવું તો કંઈ વાત જ નથી. એ સહજ વર્તે છે. અને એમાં કોઈ ભાગ્યશાળી હોય ના દર્શન થઈ જાય, લાભ મળી જાય. તો જો આપણે પણ ટૂંકમાં આ અમૃત છે, નરું અમૃત જ છે, અંદર આટલો ફોદો નથી. જે અત્યારે શુદ્ધ ઘી હોય છે ને, સરકારે છૂટ આપી છે પંદર ટકા ભેળસેળ કરવાની, ખબર છે? શુદ્ધ ઘીમાં પંદર ટકા ભેળસેળ કરી શકો તમે, તો એ શુદ્ધ ઘી કહેવાય એવું. પછી તો લોકો પંદર ટકા છૂટ મળે પછી બાકી રાખે, વીસ પચીસ ત્રીસ ટકા સુધી નાખી જ દે અંદર. કોણ જોનાર છે? એમાં યોગી આપા એ વાણી નીકળતી ને શુદ્ધ અમૃત, અંદર આટલું ભેળસેળ નહીં, આટલું અંદર સ્વાર્થ નહીં, આટલું દેખાવ નહીં, દંભ નહીં, છાપવાળાની વાત નહીં, સીધા શ્રીજી મહારાજ જે સુખ ભોગવતા હતા ચસ મૂર્તિ એકદમ ડાયરેક્ટ બહાર નીકળતું હતું, અંદર કોઈ ગડબડ નહીં. આપણે અંતરનો અવાજ આવે છે કેટલાનો, દરિયા ઉપર પવન આવે ને શુદ્ધ હોય કે નહીં, પણ ગટર ઉપરથી પસાર થાય તો દુર્ગંધીવાળું થઈ જાય. અને એ દરિયાનો પવન બગીચા ઉપરથી પસાર થાય, સુગંધીમાન થઈ જાય. એમ આપણો અવાજ આત્માનો જ હોય છે બધાનો, પેલા કામ ક્રોધની ભૂંગળીમાંથી પસાર થઈને બહાર આવે છે. દમ ને અહમ ને માન ને એવો બધો કચરો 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 એમાંથી પસાર થઈને બહાર આવે. બહાર આવતા બધું બદલાઈ જાય, અમૃતવાણી કંઈક ઠરળી જાય, મળીને કંઈક થઈ જાય. યોગી આપા પ્રમુખ સ્વામી સીધું ડાયરેક્ટ સીધું અંદરથી જે આવે છે ને બહાર, પ્યોર જેવું છે એવું જ બહાર આવે છે, સો ટકા અમૃત. અમૃત આત્માને પણ અમૃત કહીએ છીએ, અક્ષર અમૃત જેનું નામ. એટલે શુદ્ધ ત્યાંથી જે વાણી છૂટી એમ એ સ્વરૂપમાં આપણને પ્રાપ્ત થાય છે આવા સંત દ્વારા. એટલે સાચા જ છે, પણ છતાંય આ લોકમાં જે છે આપણને લાગે, આપણી દ્રષ્ટિ જોઈએ એટલે બધું ગડબડ લાગે, ભોળા લાગે. યોગી આપણને ભોળા લાગતા હતું.
લાલ બહાદુર શાસ્ત્રીને કહ્યું ને, એન્જિન ચલાવતા આવડે? બેવડા વરી ગયા શાસ્ત્રીજી, એટલા હસ્યા. પછી હવે અંતર્દર્શી કે વાત સાચી છે, રેલવે મિનિસ્ટર શું થઈ ગયું, એન્જિન ચલાવતા આવડવું જોઈએ, ભલે ચલાવીએ કે ના ચલાવીએ પણ આવડવું જોઈએ. એમ ગુણ લીધું. એટલે એમને ભૂલ થતી જ નથી, એ તો બધું આપણને દેખાય બધી. એટલે ટૂંકમાં સોનું છે, અમૃત છે, પ્યોર શુદ્ધ સ્વરૂપમાં. એટલે આ દુનિયામાં ક્યાંથી અમૃત શુદ્ધ સ્વરૂપ ક્યાંથી મળે તમને? જો નારદજીને ભગવાનનું મન કહેવામાં આવ્યું, પણ તોય કેટલી ગડબડ અંદર છે. એટલે શુદ્ધ અમૃત તો ક્યાંથી મળે? અક્ષર બ્રહ્મ આવતા એને એ જ એક જ છે એવા. સર બહુ ભાગ્યશાળી છીએ, ગોરખોરેક ના કરતા અહીંયા આવીને લાભ લઈ જ લેવું. નિરાતે બધું અંદર ખાને જમે થાય છે ને, માલમ માલ થઈ જઈશું. સહજાનંદ સ્વામી મહારાજ.